કે આ જે પ્લેકાર્ડ લઈને ઊભા રહેતા હતા કોંગ્રેસવાળા વિધાનસભાની બહાર, સિલિન્ડરના ભાવ ઘટાડો, એમાં અર્જુનભાઈ હતા અને બહુ બધા હતા. હવે એ પ્લેકાર્ડ લઈને ઊભા રહેવાવાળા તમારા જોડે આવી ગયા, એટલે આવો ઘટાડાની માગણી કોઈ કરશે નહીં. પણ મારા જેવો નાગરિક એ તો પૂછે ને સાહેબ કે આ 100 રૂપિયાનું પત્તું પેટ્રોલ ડીઝલમાં જતું રહે છે સાહેબ. આ ક્રૂડના ભાવ ઘટ્યા ઘટ્યા, ક્રૂડ કેવા કલરનું આવે નહીં જાણતા, પણ આ પેટ્રોલ ડીઝલ એ ક્રૂડના જોડે જ ઘટવું જોઈએ ને સાહેબ. બીજું સાહેબ, અમને એ પણ તો ખબર છે હેમલભાઈ કે તમે જ લોકો કહેતા હતા, આ મનમોહનસિંહજીની સરકાર હતી એટલે, કે આ ડોલર મનમોહનસિંહની ઉંમરની જેમ રૂપિયો ઘસાય અને આગળ વધે છે એવું કહેતા હતા. અત્યારે તમે એ જ વધેલા ડોલરનું કારણ આપી અને એમ કહો ગેસ મોંઘો થાય, પેટ્રોલ મોંઘો થાય. સાહેબ, અમે તો મરી જઈએ અને આ ડોલર આગળ જાય પાછળ જાય, અમારે શું લેવા દેવા? આ ક્રૂડ પાછળ ગયું તો ડીઝલ પેટ્રોલનો ભાવ તો ઘટવો જોઈએ કે નહીં સાહેબ?
હું રોનકભાઈ, હવે હું અર્થકારણની વાતોમાંથી બહાર આવું અને આપનો રાજકીય જવાબ આપું આપની વાતનો. એક તો સૌ પ્રથમ આ હિમાંશુએ બધા લાંબા લાંબા આંકડા કહ્યા, હું સામાન્ય રીતે આંકડામાં પડતો નથી, એટલે છતાં એક આંકડો કહી દઉં કે એમની સરકારે જે સબસિડીઓ એમણે ગણાવી ને 2014 સુધી આપી હતી, એ સરકાર કેવી રીતે આપી હતી? તો ઓઇલ બોન્ડ ઇસ્યુ કર્યા હતા, જે આ અમારી સરકારના માથે દેવું મૂકતા ગયા. અમે 2022 સુધી દર વર્ષે હજારો કરોડ રૂપિયા ચૂકવ્યા. વર્ષે સરેરાશ 15થી માંડીને 40,000 કરોડ ચૂકવતી હતી અમારી સરકાર, કારણ કે એમણે તો ત્યાં આગળ એમને મત લેવાના હતા, એટલે એમણે તો સબસિડીઓ આપે ગયા આપે ગયા. Bharatiya Janata Party ની નરેન્દ્રભાઈ મોદીની સરકારે અર્થતંત્રને મજબૂત બનાવ્યું છે. રોનકભાઈ, આપની વાતની જવાબ આપું કે ભાવ ચોક્કસ ઘટે, આપણને ગમે, ભાવ ઓછા હોય તો સૌને માટે સારું છે. પણ આમાં સરવાળે હું ફરી એક વખત કહું કે કોઈ પણ સરકાર એ વેપાર કરતી નથી. સરકાર લોકો પાસેથી કરવેરાનો આવક કરે છે અને એ લોકોના હિતમાં વાપરે છે. આ સામાન્ય સરકારનો આર્થિક નિયમ છે. હવે આ સરકારે લોકોના જે પૈસા છે એનો એક એક પાઈનો સાચો હિસાબ લોકોને આપે છે અને વિકાસ કર્યો છે, વિકાસ કર્યો છે એ દેખાય છે.